એક મહત્વની ખબર ઝી ચોવીસ કલાક પર જુઓ, સ્મોક બોમ્બનો એક્સક્લુઝિવ ડેમો. આરોપીઓ મોજામાં સંતાડીને સંસદમાં smoke bomb લઈ ગયા હતા. કઈ રીતે આરોપીઓ અંદર સુધી લઈ ગયા તે મુદ્દે આ માહિતી મળી છે. એક્સક્લુઝિવ આ અહેવાલ સામે આવ્યો છે. સળગાવીને ફોડી શકાય અને ગનથી ફોડી શકાય તે પ્રકારનો આ smoke bomb હતો. ગઈકાલે દેશ નવી સંસદમાં ચાર આરોપીઓએ ભરી સભામાં જે સ્મોક બોમ્બથી અટેક કર્યો હતો એ ચારેય આરોપીઓને કોર્ટે સાત દિવસના રિમાન્ડ પર ધકેલ્યા છે. હવે પોલીસની પૂછપરછમાં એ રાજ ખુલશે કે તેઓ કોની સાથે સંકળાયેલા છે અને તેમનો મકસદ આખરે શું હતું. પરંતુ તેમના હાથમાં જે smoke bomb હતો તે શું હોય છે તેની જાણકારી માટે ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી છે ફટાકડાની દુકાનમાં. જી હા, smoke bomb કેટલા પ્રકારના હોય છે તેની વિગતો અમે મેળવી છે, કેટલા રૂપિયામાં મળે છે અને તે જાણવાનો પણ અમે પ્રયાસ કર્યો છે. લગ્ન પ્રસંગોમાં અને ઉત્સવોમાં વપરાતા સ્મોક બોમ્બથી કોઈ નુકસાન થાય છે કે નહીં તેની પણ અમે જાણકારી મેળવવાનો એક પ્રયાસ કર્યો. સાથે કોણે આ બોમ્બ ના વાપરવો જોઈએ અને કોણે વાપરવો જોઈએ તે મુદ્દે પણ ઝી ચોવીસ કલાકે કેટલીક માહિતી મેળવી છે. શું છે સ્મોક બોમ્બનો એક્સક્લુઝિવ ડેમો, આવો જોઈએ.
બે હજાર એકમાં સંસદ પર હુમલાના ઠીક બાવીસ વર્ષ બાદ બરસીના દિવસે જ સંસદ પર ફરી એકવાર નાકામ કોશિશ કરવામાં આવી અને તે કોશિશ smoke bomb દ્વારા કરવામાં આવી હતી. સંસદની સુરક્ષામાં સૌથી મોટી ચૂક જોવા મળી હતી. સંસદમાં ગઈકાલે શું થયું હતું, કેવી રીતે થયું હતું, ઝી ચોવીસ કલાક આજે તમને બતાવવા જઈ રહ્યું છે. આ smoke bomb તમે મારા હાથમાં જુઓ છો, ઠીક આ સાઇઝનો જ smoke bomb સાથે ચાર લોકો જે છે તે સંસદ પહોંચ્યા હતા. બે સંસદ ભવનની અંદર ગયા હતા, બે સંસદ ભવનના બહાર ઊભા હતા. આ smoke bomb ઠીક આ જ સાઇઝનો smoke bomb જે છે તેમને સંસદની બહાર અને અંદર બંને જગ્યાએ ફોડ્યો હતો. પણ અહીંયા હું તમને જણાવી દઉં, આની અંદર સાફ સાફ પ્રોટેક્ટ લખવામાં આવ્યું છે ઇન્સ્ટ્રક્શન કે અઢાર વર્ષથી નાના ઉંમરના છોકરાના હાથમાં ના આવે, આ તેમના માટે હાનિકારક છે. હવે આ બોમ્બ કાલે સંસદ ભવન કેમ પહોંચ્યો, કેવી રીતે પહોંચ્યો એ અમે તમને બતાવવા જશું, કારણ કે સાંસદોએ જે કહ્યું તે મુજબ પોતાના પગના ભાગમાં આ બોમ્બ છુપાડીને તે લોકો સંસદ ભવન પરિસરમાં પહોંચ્યા હતા. તો આ બોમ્બ હવે હું મારા બૂટમાં પહેલાં તો મૂકવાની કોશિશ કરીશ. આ તમે જોશો કે મેં બૂટ મારા કાઢ્યા અને આ બૂટમાં મેં મૂકી દીધા, પણ હવે અગર હું પગ નાખું છું તો મારો પગ એ રીતે નથી જતો જે જે હિસાબે નોર્મલી જાય છે, જેથી આ બૂટમાં તો ભરાવીને નહોતા લાવ્યા. આ બોમ્બ જે છે તે ભરાવવામાં આવેલો મોજાના ભાગ પર, જે હું તમને બતાવું તો તમે જોશો તો આ મોજાના ભાગ ઉપર જુઓ, આવી રીતે મોજાના ભાગ પર આ બોમ્બ ભરાવી દીધો અને હવે મેં શૂઝ પણ જે છે તે મારા પરફેક્ટ પહેરી લીધા અને આ નોર્મલ થઈ ગયું. હવે નીચેના ભાગ પર કોઈનો જલ્દીથી ડાઉટ જતો નથી. સંસદમાં જ્યારે અમે પણ જતા તે દરમિયાન સંસદમાં જે માણસ સ્કેન થાય છે તે આખો ફૂલ બોડી સ્કેન થાય છે, પણ કોઈ આ ભાગને સરળતાથી જોતું નથી કે શું મોજામાં કે બૂટમાં પણ કોઈ વ્યક્તિ કાંઈ છુપાડીને લઈ આવ્યું છે કે નહીં. હાલાકી આઠથી વધુ સુરક્ષાકર્મીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પણ સૌથી મોટો સવાલ, જો આ પગમાં ભાગમાં મેં ભરાવી દીધો છે અને અંદર હું પહોંચી પણ ચાલી પણ રહ્યો છું, એટલે ચાલવામાં પણ કોઈ પ્રકારની તકલીફ જે છે તે થતી નથી. એટલે આ હિસાબે તે મોજાના ભાગમાં આ smoke bomb ભરાવીને કાલ સંસદ ભવન બે લોકો પહોંચ્યા હતા. જ્યારે તેમને જમ્પ માર્યો ત્યારે સાંસદોના કહેવા મુજબ તે પગના ભાગેથી કંઈક કાઢ્યું, આ કાઢ્યું અને ત્યારબાદ તેને આવી રીતે અહીંયાથી ઓલી ક્લિપ જે છે તે ઉખાડીને તે બોમ્બ સંસદ પરિસરમાં ફેંક્યો હતો. ત્યારબાદ પીળો કલરનો ધુમાડો જે છે તે સંસદ ભવનની અંદર સમગ્ર પરિસરમાં જોવા મળ્યો. આપણે ફટાકડાના વેપારી છે મહેન્દ્રભાઈ, તેમની સાથે જ વાત કરીશું. શું કિંમત છે આ એક બોમ્બની?
આ એક પીસ બસો રૂપિયાની આજુબાજુ વેચાય છે. હમ
બસો રૂપિયાની આજુબાજુ. અને નોર્મલ જે આગ લગાડવા વાળું આવે છે એ
એ હજુ સુધી માર્કેટમાં અવેલેબલ નથી. એ આવે એટલે એનો ખ્યાલ આવે.
હમ નહીં, જે ભારતમાં જે વેચાય છે એની કિંમત શું હશે?
ભારતમાં વેચાય છે પચાસ રૂપિયાનું એક પીસ, બસો પચાસનું પેકેટ આવે.
પણ એ આ સાઇઝનું નથી,
નહીં, આનાથી મોટી સાઈઝ આવે છે.
આનાથી મોટી સાઇઝ આવે છે. નાની સાઇઝનું આવે છે?
ના, હજુ સુધી અમારી નજરમાં નથી આવેલું.
કેટલું ખતરનાક હોઈ શકે છે આ?
આનો કોઈ પ્રોબ્લેમ નથી થતો. બધા એમને અમે પ્રસંગોમાં ઉપયોગ કરતા જ હોય છે આનો. હમ.
પ્રસંગોમાં ઉપયોગ કરતા હોય છે. તો બિલકુલ, તો જોયું કે પચાસ રૂપિયામાં ભારતમાં જે વેચાય છે, જે સાઇઝનું તે પચાસ રૂપિયામાં વેચાય છે. પચાસથી લઈને બસો સુધીનું પ્રાઇસ છે. ઓનલાઈન અગર તમે ચેક કરશો તો કાલે જે ગ્રેનેડ ટાઈપનો smoke bomb જે છે સંસદમાં ફોડવામાં આવ્યો તેની ઓનલાઈન કિંમત દોઢસોથી અઢીસોની વચ્ચે બતાવે છે. એટલે કે ઇઝીલી ઇન્ડિયામાં ચાઇનીઝ બોમ્બ અવેલેબલ નથી, પણ ઓનલાઈન મારફતે કાં તો નોર્થ ઇન્ડિયામાં ઇઝીલી અવેલેબલ હોય છે. તેનો જ ફાયદો ક્યાંક ને ક્યાંક આ ચાર લોકોએ ગઈકાલ સંસદ પર આ સુરક્ષામાં ચૂક કરવા માટે ઉપયોગ કર્યો હતો. હાલાકી આ બોમ્બ હાનિકારક નથી, પણ કાલે જે ફોડવામાં આવ્યું તે ચાઇનીઝ હતું, એટલે એમાં અલગ અલગ પ્રકારના કેમિકલ ઉપયોગ કરવામાં આવે છે, જેથી કેટલાક સાંસદોના આંખમાં બળતરા પણ થઈ હતી. ઝી ચોવીસ કલાકનો મુખ્ય મકસદ ફક્ત આ જ છે, આ smoke bomb બતાડવા માટે કે કેવી રીતે આ બોમ્બ જે છે તે સંસદ પરિસરની અંદર પહોંચ્યો તે બતાડવા માટે જ અમે ફક્ત ને ફક્ત આ ડેમો જે છે તે આપ્યો છે કે પગમાં કયા ભાગ પર, મોજાના ભાગ પર અહીંયા સરળતાથી છુપાડીને આ લોકો જે છે તે સંસદ ભવનમાં આટલી મોટી સુરક્ષામાં ચૂક કરી ગયા. અમદાવાદથી કેમેરા પર્સન રાહુલ સાથે હિતેન વિટલાની, ઝી મીડિયા.